એક રાજસભાની અંદર એક વણિક આવે છે. એની પાસે ત્રણ લાકડાની સરસ મજાની મૂર્તિ હોય છે અને એ મૂર્તિ છે આકાર, પ્રકાર, રૂપ, રંગ, વજન બધી રીતે સરખી દેખાતી હોય છે. હવે રાજા છે એ મૂર્તિને જોઈને કહે છે કે ભાઈ, આની કિંમત શું છે? એટલે પેલો વેપારી છે એવું કહે છે કે એકની કિંમત 1 રૂપિયો છે, બીજાની કિંમત 1000 રૂપિયા છે, ત્રીજી મૂર્તિની કિંમત 1,00,000 રૂપિયા છે. આવું કીધું એટલે રાજાએ કીધું કે ભાઈ, આનું કારણ શું છે? તો કે તમારી સભાની અંદર ઘણા બધા વિદ્વાનો છે, વિવેચકો છે, બુદ્ધિશાળીઓ છે અને આટલા બધા વ્યક્તિઓ છે, એને જઈને પૂછો કે આની કિંમત કેમ આટલી છે? એટલે એ રાજાએ મૂર્તિ લઈને બધાને કહે છે, જોવા દે છે કે આનું કારણ શું છે, આટલી કિંમત કેમ છે? એટલે બધા ગોતે છે, કોઈને કારણ નથી જડતું. બધા હાથમાં મૂર્તિ લે છે અને ખબર પડતી નથી. પછી આ કામ છે એનો મંત્રી છે એને સોંપે છે. મંત્રી રાજાને કહે છે કે હે રાજા, આ કામ મારે કરવાનું છે, પણ મને 2-3 દિવસનો ટાઈમ આપો, એટલે હું આ નું રહસ્ય શું છે એ રહસ્ય ગોતીશ. એટલે એ ત્રણે ત્રણ મૂર્તિ છે એના ઘરે લઈ જાય છે અને જોઈએ છે, ખાધા પીધા વગરનો બધું કામ છોડીને કાંઈ બાકી નથી રાખતો. આમ ફેરવે છે, આમ ફેરવે છે, તેમ ફેરવે છે, આમ ફેરવે છે. પછી બને છે એવું કે એને જોયું તો કાનની અંદર એક કાણું હતું. એટલે એને સળી લીધી અને સળી લઈને કાનની અંદર સળી નાખી. તો પેલી મૂર્તિમાં સળી નાખી ને એટલે બીજી સળી છે બીજા કાનમાંથી નીકળી ગઈ. બીજી મૂર્તિમાં ટ્રાય કરી એટલે સળી નાખી, મોઢામાંથી નીકળી ગઈ. ત્રીજી મૂર્તિમાં એ જ રીતે ટ્રાય કરી, સળી નાખી, પેટમાં રહી ગઈ, બાયણે ન નીકળી. બીજો દિવસ થયો, ત્રીજો દિવસ થયો, એટલે પાછી રાજસભા ભરાણી અને ત્રણેય મૂર્તિઓ છે એ ગોઠવી અને કીધું પેલા વેપારીને અને રાજાને કે જુઓ, આ ત્રણેય મૂર્તિઓ છે ને એની એકની કિંમત 1 રૂપિયો, બીજાની કિંમત 1000, ત્રીજાની કિંમત 1,00,000 રૂપિયા.
એટલે હવે એ વણિક એવું કહે છે કે ભાઈ, એ સત્ય છે. રાજા એવું કહે છે કે એનું કારણ શું છે? એટલે વાણીઓ એને ડેમો બતાવે છે અને કહે છે કે પેલી મૂર્તિ હાથમાં લે છે, કાનમાં સળી નાખે છે, બીજા કાનમાંથી સળી પસાર થાય છે અને કહે છે કે જુઓ રાજન, આ મૂર્તિની કિંમત માત્ર 1 રૂપિયો એટલે છે કે જે વ્યક્તિ સારા વચનો સાંભળે છે, સારી વાતો સાંભળે છે, કોઈનું કીધેલું સાંભળે છે અને આ કાનેથી આ કાને એ વયું જાય છે ને, એની કિંમત માત્ર 1 જ રૂપિયો છે, વધારે આની કિંમત ન હોય. બીજી મૂર્તિનો વળી પાછો ડેમો બતાવે છે અને બતાવે છે કે જુઓ રાજન, કાનની અંદર સળી નાખે છે, મોઢામાંથી બહાર નીકળે છે અને કહે છે કે આની કિંમત 1000 રૂપિયા એટલા માટે છે કે જે વ્યક્તિ સારા વચનો સાંભળે છે અને બીજાને માત્ર કહે છે, પોતે એનું પાલન નથી કરતો, એટલે એની કિંમત 1000 છે. અને ત્રીજી મૂર્તિ મિત્રો, કે કાનની અંદર સળી નાખે છે અને એ બારે નથી નીકળતી અને કહે છે કે હે રાજન, એટલા માટે આની 1 લાખ રૂપિયા કિંમત છે કે આ વ્યક્તિ બધું સાંભળે છે, પછી સમય આવે બોલે છે, એટલે એની કિંમત 1 લાખ રૂપિયા છે. મિત્રો, આ વાર્તા એ બોધ આપે છે કે તમે ગમે તે વસ્તુ લો છો, ગમે તે ગ્રહણ કરો છો, ગમે તે સાંભળો છો, જ્યાં સુધી તમે આ કાનમાંથી આ કાનમાં જવા દો છો એટલે એની કિંમત નથી. પછી તમે કોઈને માત્ર કહો છો એટલે તમારું મૂલ્ય વધી જાય છે. અને તમે કોઈને કહેતા નથી, માત્ર પ્રસંગોપાત એ શબ્દનો ઉપયોગ કરો છો ને, એટલે એની કિંમત લાખોમાં વહી જાય છે અને હોય છે. કારણ કે મિત્રો, શબ્દોની કિંમત હોય છે અને શબ્દોની એટલી તાકાત હોય છે કે તમે ધારો તે કરી શકો છો. તમને સમજાણું હોય ને તો શેર કરજો. રાધે રાધે.